Vadodaraના હરણી તળાવમાં ગઈકાલે જે ગોઝારી ઘટના સામે આવી છે, જેમાં ન્યૂ વાઘોડિયા ખાતે આવેલી સનરાઈઝ સ્કૂલ છે, ત્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ છે, નાના નાના બાળકો છે, તે અહીંયા પિકનિક બનાવવા માટે જે હરણી તળાવ છે ત્યાં આવ્યા હતા. આ દરમિયાન જ્યારે બોટમાં તેઓ તમામ લોકોમાં ઉત્સાહ હતો અને બાળકો છે તે સવાર હતા, તે દરમિયાન અચાનક જ બોટ છે તે પલટી ખાઈ ગઈ હતી. તેમની સામે મુકેશભાઈ તેમને ગેરાજ આવેલી છે. 4:30 વાગ્યાની આસપાસ જ્યારે બનાવ બન્યો, ઓહાપો અને ચિચિયારીઓ મચી, તેના પગલે મુકેશભાઈ તેઓ તાત્કાલિક છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે જેટલું બની શક્યું તેટલું તેમને લોકોને રેસ્ક્યુ કરવાનો પ્રયાસ પણ કર્યો. તેમનું કહેવું છે કે જે તળાવોમાં જાળીઓ છે તે કોર્ડન કરી લીધાના કારણે 6થી 7 ફૂટ હાઇટ હોવાના પગલે છે તે બાળકોને વધારેમાં વધારે બચાવી ન શક્યા. એક સમયનો અભાવ પણ એ જોવા મળ્યો. ફાયર વિભાગના જવાનો છે તે તાત્કાલિક ઘટના સ્થળે 15-20 મિનિટની આસપાસ પહોંચ્યા હતા અને જેટલા બાળકોને તેઓ બચાવી શકતા હતા તેટલા બાળકોને તેઓએ બચાવ્યા છે. આ સમગ્ર મામલાને લઈને પ્રથમ પ્રત્યક્ષદર્શી જે કહી શકાય, જેમની ગેરેજની સામે આ સમગ્ર ઘટના બની છે, એવા મુકેશભાઈ સાથે સીધી વાતચીત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું.
મારું નામ છે મુકેશ. અને આ ઘટના જ્યારે બની ત્યારે એક્ઝેક્ટ મેડમોની બૂમાબૂમ થઈ. એક્ઝેક્ટ ગેરેજ મારું સામે જ છે, એટલે એક્ઝેક્ટ બૂમાબૂમ જેવી થઈને અમને ખ્યાલ આવ્યો કે કંઈક થયું છે. તો અમે દોડીને ત્યાં ગયા તો બોટ ઊંધી પડેલી હતી અને છોકરાઓ ઉપર જ હતા, અમુકને અમુક નીચે હતા. એટલે મેં અંદર જ ડાયરેક્ટ કૂદી ગયો હતો પાણીમાં. પાણીમાં જેવું કૂદ્યો ને એવું બે ત્રણ છોકરાઓને બહાર કાઢ્યા, એક મેડમને બહાર કાઢી અને પછી એમ્બ્યુલન્સને એ લોકો આવી ગયા તો એમ્બ્યુલન્સમાં પહોંચાડી દીધા છોકરાઓને.
મુકેશભાઈ, કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો હતો?
4:30ની આસપાસ.
જ્યારે તમે ત્યાં પહોંચ્યા ત્યાં સ્થિતિ કયા પ્રકારની હતી, કેવી રીતનો માહોલ?
ત્યાં સ્થિતિ એવી હતી કે બોટ મેડમો હતી એ બૂમાબૂમ કરતી, છોકરાઓને બચાવો, છોકરાઓને બચાવો, બોટ ઊંધી પડેલી છે. અને છોકરાઓ અમુક બહાર આવી ગયા હતા અને છોકરાઓને કાઢતા હતા એક બે જણ, અને મેં પણ અંદર કૂદી ગયો. અમારા બે ત્રણ માણસો.
અચ્છા, કેટલા માણસ એટલે બાળકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું ને કેટલા બાળકો ખરેખર બોટમાં હતા?
બોટમાં તો પલટી મારી ગઈ હતી, એમાં બાળકો તો કોઈ દેખાતા જ નહોતા, જે નીચે હતા અંદર બોટ પલટી મારેલી હતી ને એમાં નીચે હતા.
હા, અચ્છા, તેમની પાસે લાઈફ જેકેટ નહોતું?
હા. અને
લાઈફ જેકેટ નહોતું એમની પાસે?
ના, નહોતું.
તો આ જ્યારે ઘટના બની, તમે ત્યાં પહોંચ્યા, ફાયર બ્રિગેડ કેટલા સમય પછી આવી?
હા, એ તો કોઈ આઈડિયા નહીં. હું કરો, અમે તો અંદર જ શોધખોળમાં જ લાગેલા હતા.
હા,
ફાયર બ્રિગેડ ક્યારે આવી છે? હા, એટલો ખ્યાલ છે કે એમ્બ્યુલન્સ તાત્કાલિક આવી ગઈ હતી. હમ
તો આ જ્યારે ઘટના બની એની પહેલા પ્રિકોશન જે મોક ડ્રીલની કામગીરી ચાલી રહી છે, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ સુરક્ષાના સાધનો કઈ રીતના હતા?
હમ હમ. જો કે આપણું લેક ઝોનનો બહુ આઈડિયા નહીં, અંદર ક્યારે ગયા નહીં આપણે, તો એની સુરક્ષાનો કોઈ સામાનનો એ કોઈ આઈડિયા નથી. પણ હા, એટલું ખબર, બૂમાબૂમ પડીને એક્ઝેક્ટ બચાવવાની જ્યારે સ્થિતિ થઈ તો અમે બચાવવા જતા રહ્યા હતા.
અચ્છા, તમે જ્યારે જતા હતા ત્યારે આખા જે તળાવ છે તેને કોર્ડન કરેલું છે રેલિંગથી, તો કેટલી મુશ્કેલીઓ પડી?
હા, મુશ્કેલી, હા, મુશ્કેલી તો પડે ને. એક 6 ફૂટ 7 ફૂટ જેટલી રેલિંગ છે તો એને કૂદીને પેલી સાઈડ જવાનું.
બરાબર. એટલે વચ્ચે જ્યારે બોટ જ્યાં પલટી ગઈ ત્યારે કેટલા ફૂટ હશે ઊંડાઈ?
હા, એ ઊંડાઈ તો બહુ ગહેરી છે, એનું કોઈ માપેલું નથી.
બરાબર.
શું કરો, ઊંડું તો વધારે હતું. કહેવાય છે કે 30-40 ફૂટ જેટલું ઊંડું હશે જ આરામથી, એટલે સુધી.
તમે તમારી નજર સમક્ષ કેટલા લોકોના મૃત્યુ થઈ ગયા હોય તેવી રીતે જોઈ લીધા અને કેટલા લોકોને તમે બચાવી શક્યા?
મૃત્યુ તો કોઈનું થયું નહોતું કે હું કરો, બધા બહાર હતા ને અમુક શ્વાસ લેતા હતા ને મોઢામાંથી ફીણ પણ આવી ગયા હતા બધા છોકરાઓના. હા, ડાયરેક્ટ એમ.
બાળકોને ક્યાં લઈ ગયા હતા બાળકોને?
હા, એ એમ્બ્યુલન્સમાં લઈ જતા હતા. હવે કઈ હોસ્પિટલ પર લઈ જતા હતા એક એક્ઝેક્ટ આઈડિયા નહીં.
પછી અધિકારીઓ આવ્યા હતા?
હા, અધિકારીઓ પછી આવેલા અને ફાયર બ્રિગેડ પણ આવી ગઈ. તો પછી એવું કીધું કે ફાયર બ્રિગેડવાળા હવે અમારે શું કહેવાય, ફાયર બ્રિગેડવાળા બધું કામ કરી લે છે, તમે હવે જઈ શકો છો.
મુકેશભાઈ, શિક્ષકો પણ સવાર હતા બોટમાં, કેટલા શિક્ષકો હતા?
હા, એક શિક્ષકને અમે બહાર કાઢેલી, એ આઈડિયા છે.
અને અત્યારે હજી કઈ શોધખોળ ચાલી રહી છે, કોઈ લાપતા એવું કઈ છે?
હા, શોધખોળ ચાલે છે. એમ કે અંદર સુધી છે, કદાચ બે જેવા ગાયબ નથી મળ્યા હજુ સુધી, તો એ લોકો શું કહેવાય કે શોધખોળ ચાલે છે.
મુકેશભાઈ, બાળકોની ઉંમર કેટલા વર્ષની હશે અંદાજિત, જે બાળકો ડૂબ્યા છે?
7-8 વર્ષ.
7-8 વર્ષ. જે ગેરેજના માલિક છે મુકેશભાઈ, તેમના દ્વારા વાતચીત કરી અને જણાવવામાં આવ્યું સમગ્ર ઘટનાક્રમ, જે તેમણે પોતે તેમની નરી આંખે આખો ઘટનાક્રમ નિહાળ્યો હતો. કમકમાટી છોડાવી દે તે પ્રકારના દ્રશ્ય હતા. બાળકો છે તે પાણીમાં તરફડિયા મારી રહ્યા હતા અને તેમને જીવન મળે તેમજ જે રીતનું આમાં એક બેદરકારી છે તે કોન્ટ્રાક્ટરની સામે આવી છે, તંત્રની સામે આવી છે, તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ કોન્ટ્રાક્ટરો સામે અને જે તે જવાબદાર અધિકારી છે કે જેમણે આ બેદરકારી દાખવી છે, આ ચૂક ના કહી શકાય, આ બેદરકારી જ કહી શકાય, તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. તમામ તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે પીડિત પરિવારજનો પણ માંગણી કરી રહ્યા છે.